સતીજીએ ભૂલ કરી છે ભગવાનના આગળ ચાલવાની. લક્ષ્મણજી જ ઓળખી ગયા કે આ માતાજી ક્યાં ભૂલા પડ્યા, તો ભગવાન તો ઓળખી જ જવાના હતા. એટલે પ્રભુ ઓળખ્યા અને પ્રભુએ તરત જ પ્રશ્ન કર્યો કે હે માતા, એકલા વનમાં શું કરી રહ્યા છો? ભગવાન મહાદેવ ક્યાં છે? ને જ્યાં ત્યાં એકલા કહ્યું કે સતીજી ખરેખર એકલા થઈ ગયા છે. બરાબર સંકોચ થઈ રહ્યો છે સતીજીને કે હવે મારે શું કહેવું, શું જવાબ આપવો, કારણ કે વિચાર્યું નહોતું કે ખરેખર સચ્ચિદાનંદ નીકળશે. એક અલગ જ પ્રકારની કલ્પના હતી કે હમણાં પકડાઈ જશે. અને એવામાં જ્યારે પ્રભુએ આવો પ્રશ્ન પૂછ્યો એટલે ચૂપચાપ નીચું મોઢું કરીને ચાલવા લાગ્યા. તો પ્રભુએ કેવી સુંદર માયા રચી છે કે જે માર્ગે સતીજી જાય છે ત્યાંથી સામેથી રામ લક્ષ્મણ જાનકીજી આવી રહ્યા છે. દસેય દિશાઓમાં દર્શન થઈ રહ્યા છે અને સતીજી બરાબર વ્યાકુળ થઈ ગયા છે. નેત્રમાં અશ્રુ આવી ગયા, હોઠ ધ્રુજવા લાગ્યા, હું શું કરું? અને પ્રભુએ બધી માયા સમેટી એટલે મહાદેવ પાસે ગયા, જઈને ઊભા રહ્યા. એટલે ભગવાને પૂછ્યું કે કેવું પરીક્ષા લીધી? એટલે સતીજી શું કહે છે? કછું ન પરીક્ષા લીન ગોસાઈ, કીન પ્રણામ તુમ્હારહી નાઈ. મેં તો કોઈ પરીક્ષા લીધી નથી, તમે દૂરથી પ્રણામ કર્યા ને મેં નજીકથી પ્રણામ કર્યા, પરંતુ શિવથી છુપાવવું એ ક્યાં શક્ય છે? અને એટલા માટે ભગવાન મહાદેવ જેવા નેત્ર બંધ કરીને ધ્યાન કરીને જુએ કે સતીજીએ શું કર્યું, એટલે ભગવાન મહાદેવને દુઃખ થાય. એ જ સમયે હૃદયમાં નિર્ણય લીધો છે કે આજથી હું પત્ની તરીકે સતીનો ત્યાગ કરું છું. આકાશવાણી થઈ કે હે મહાદેવ, હે ત્રિપુરારી, તમારા સિવાય આ સંસારમાં કોઈ નથી જે આવી પ્રતિજ્ઞા લઈ શકે. સતીજીને જાણવું છે શું પ્રતિજ્ઞા, શું લીધી તમે, શું નિર્ણય લીધો? પરંતુ પ્રભુ જણાવવામાં ભગવાનને કોઈ રસ નથી. પ્રભુ અલગ અલગ પ્રકારની કથાઓ કહેતા કૈલાસ પહોંચે અને જેવા કૈલાસ પહોંચ્યા કે ભગવાને મનમાં વિચાર્યું કે હરી ઈચ્છા ભાવી બલવાના, હૃદય વિચારત શંભુ સુજાના. અને આમ પણ ભગવાનની ઈચ્છા વગર કાંઈ થતું નથી. અને એટલે પ્રભુ બધું પરમાત્માના ભરોસે છોડીને હૃદયમાં શ્રી રામનું ધ્યાન કરતા સમાધિસ્થ થયા છે અને ભગવાનની સમાધિ લાગી ગઈ. 68,000 વર્ષો સુધી એટલા વર્ષો સતીજી એકલા કૈલાસ પર રહે છે. મનમાં રોજ વિચાર કરે, પ્રભુએ શું સંકલ્પ કર્યો હશે, શું નિર્ણય લીધો હશે, જવાબ નથી મળી રહ્યો. અને આ તરફ જ્યારે ભગવાનની સમાધિ ખુલી, પ્રભુ જાગ્યા એટલે સતીજી દોડતા ગયા ને જેવા સતીજી ગયા, ઊભા થઈને સ્વાગત કરીને પોતાના વામાંગે સ્થાન આપનાર ભગવાન મહાદેવ સતીજીને સન્મુખ આસન આપે. અને જ્યારે સન્મુખ આસન આપે ત્યાં જ સતીજીના હૃદયમાં ધ્રાસકો કે શિવજીએ મારો ત્યાગ કર્યો છે. ત્યાં જ સમજી ગયા છે. નેત્રમાં અશ્રુ. ભગવાન મહાદેવ હજી બધી કથાઓ કહી રહ્યા છે કે કદાચ સતીજીનું મન બદલાઈ જાય, હજી સ્વીકારી લે કે એમણે શું કર્યું હતું પૂર્વમાં. પરંતુ અહીંયા પણ સતીજીનું ધ્યાન નથી. સતીજીનું ધ્યાન ક્યાં છે? આકાશ માર્ગે દેવતાઓ તૈયાર થઈને ક્યાંક જઈ રહ્યા છે અને એ જે જઈ રહ્યા છે એમાં ધ્યાન ક્યાં, કોણ છે, આ ક્યાં જઈ રહ્યા છે? ને ભગવાનને પ્રશ્ન કરે એટલે પ્રભુ કહે કે છોડો ને, પણ કહે ના જાણવું છે. તો કહે તમારા પિતા પ્રજાપતિ દક્ષ એક યજ્ઞનું આયોજન કર્યું છે જેમાં આપણને આમંત્રણ નથી. પણ સતીજી કહે મારે તો જવું છે. હજી સતીજીની દ્રઢતા નથી એટલે કૈલાસના બહાર જાય, પાછા અંદર આવે, પાછા બહાર જાય. પોતાના ગણોને ભગવાન મહાદેવ મોકલે સતીજી સાથે અને સતીજી પહોંચ્યા છે પોતાના પિતાના ઘરે. એકમાત્ર માતાએ પ્રેમથી સ્વાગત કર્યું છે. બાકી બધાએ વિચાર્યું કે આ ક્યાંથી આવી ગયા. જો જવાય મિત્રના ઘરે, પતિના ઘરે, પિતાના ઘરે, ગુરુના ઘરે વગર બોલાવે જવાય, પણ ક્યારે સામેનાને ગમતું હોય ત્યારે. સામેનાએ જાણી જોઈને તમને આમંત્રણ ન આપ્યું હોય તો આપણે જઈને ઊભું ના રહી જવાય, નહીં તો પછી અપમાન સહન કરવું પડે. સતીજી અપમાન સહન કરી રહ્યા છે. એક એક બેન બધાના મોઢા બગડ્યા છે, કોઈ બોલાવતું નથી. બધાને એમ થાય છે આ ક્યાંથી આવી ગયા, અમને ક્યાં બોલાવ્યા હતા. યજ્ઞશાળામાં પહોંચ્યા, એક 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 સ્થાનના દર્શન કરીને જુએ કે ભગવાન મહાદેવને સ્થાન નથી. પૂર્વજન્મનું પ્રજાપતિ દક્ષ સાથેનું ભગવાનનું વૈમનસ્ય આપણે જાણીએ છીએ કે દક્ષ પ્રજાપતિને જે અહંકાર આવ્યો અને ભગવાન મહાદેવનું અપમાન કર્યું અને ભગવાન મહાદેવને યજ્ઞમાં સ્થાન નથી આપ્યું, ને આ જોઈને સતીજીના હૃદયમાં ક્રોધ, સતીજીના હૃદયમાં દુઃખ કે મેં કહ્યું હતું એ સમયે કે જો કોઈ પણ એવું કર્મ કરશો કે જેનાથી મને ખોટું લાગશે તો તમારાથી ઉત્પન્ન દેહનો હું ત્યાગ કરીશ.
અને અત્યારે ખરેખર પ્રજાપતિ દક્ષે એવું કર્મ કર્યું છે, ત્યારે સતીજીએ હૃદયમાં ભગવાન મહાદેવનું ધ્યાન કરી પોતાના જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિ પ્રગટ કરીને પોતાના દેહને બાળી દીધો છે અને હૃદયમાં એ ભાવ રાખ્યો છે કે દરેક જન્મે મને મહાદેવની પ્રાપ્તિ થાય ને એ સમાચાર આ તરફ ભગવાન મહાદેવને મળે ને પોતાના જટાજૂટમાંથી પ્રભુ વીરભદ્ર અને મહાકાલીને પ્રગટ કરે. અને વિરહ કેવો છે કે સતીજીના દેહને લઈને ભગવાન મહાદેવ ત્રિલોકને બાળતા તાંડવ કરી રહ્યા છે. નેત્રમાં અશ્રુ, હસ્તમાં સતીજીનો દેહ અને પ્રભુના હૃદયમાં જે ક્રોધ અને વિરહની અગ્નિ સમગ્ર સંસારને બાળી રહી છે. પ્રભુનું ધ્યાન.
મહાદેવ મહાદેવ મહાદેવ. જટાટવિકલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે ગલે વ્યલંબ્ય લંબિતાંબુજંગ તુંગમાલિકા ડમડમડમડમન્નિનાદવટ્ટમરવયં ચકાર ચંદ તાંડવ તનોઃ પુનઃ શિવ શિવ. મહાદેવ મહાદેવ. જટાકટાહ સંભ્રમ ભ્રમન્નિલિંપ નિર્જરી વિલોલ વીચિવલ્લરી વિરાજમાન મૂર્ધની. ધગત ધગત ધગદ્વલલ્લલાટપટ્ટપાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણં મમ. મહાદેવ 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 મહાદેવ. ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર ઉદદ્દિગંત સંતતિ પ્રમોદમાન માનસે. કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપદી ક્વચિદ્દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની. મહાદેવ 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 મહાદેવ
ભગવાન મહાદેવનું જે નૃત્ય છે, જેનાથી ત્રિલોક
મહા.
કે ભગવાનનો એ વિરહ એટલા માટે નથી કે સતીજી પત્ની છે. પત્ની થતા પહેલા સતીજી એ ભગવાનના ભક્ત છે. તપસ્યા કરીને શિવને પ્રાપ્ત કર્યા છે. અને ભલે ભગવાન મહાદેવે ત્યાગ કર્યો છે સતીજીનો પત્ની તરીકે, પરંતુ પ્રેમ સતીજીનો કેવો છે કે મારા મહાદેવનું અપમાન હું સહન નથી કરી શકતી ને એટલે જે પિતાએ મારા પતિનું અપમાન કર્યું છે એ પિતા દ્વારા ઉત્પન્ન આ દેહનો જ હું ત્યાગ કરીશ. આ કોઈ સામાન્ય વાત નથી. અને ભગવાન મહાદેવ જ્યારે સતીજીના ભાવને જુએ છે અને તે સમયે ભગવાન મહાદેવનું હૃદય જે દ્રવિત થઈ રહ્યું છે, બરાબર ત્રિલોક બળી રહ્યું છે ને દેવતાઓ નારાયણની શરણે જાય કે કંઈક કરીને મહાદેવને શાંત કરો, એટલે ભગવાન શ્રી હરિ સુદર્શન ચક્ર લઈને આવે અને સતીજીના એ દેહના 52 ટુકડા કરે. અને તે ટુકડા જ્યાં જ્યાં, કારણ કે મહાદેવનું નૃત્ય ચાલુ છે ને એ સમય ટુકડા થઈ રહ્યા છે, તો જ્યાં જ્યાં એ ટુકડા પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠ સ્વરૂપે ભગવતી વિરાજમાન થયા. અને મહાદેવ જ્યારે પોતાના હાથમાંથી સતીજીના દેહને અદ્રશ્ય થયેલો જુએ, ક્રોધ શાંત, હૃદય શાંત, અને એ ક્રોધ માત્ર વિરહ બનીને જ્યારે રહી જાય ને નારાયણ સમક્ષ છે ને નારાયણના હૃદયથી ભગવાન મહાદેવ લાગી જાય અને નારાયણ પ્રભુને શાંત કરે કે હે પ્રભુ, જો આપ આમ ક્રોધિત થશો તો આ સંસાર કઈ રીતે ચાલશે? અને અહંકારી એ દક્ષ પ્રજાપતિનું મસ્તક કાપીને યજ્ઞકુંડમાં હોમી દીધું છે. વીરભદ્રે સમગ્ર યજ્ઞશાળાનો વિધ્વંસ કરી નાખ્યો છે. એ દક્ષ પ્રજાપતિના ધડ પર બકરાનું માથું મૂકીને એને પુનર્જીવન દાન આપી પ્રભુએ યજ્ઞની પૂર્તિ કરાવે.